નમસ્કાર મિત્રો, મસરાલી મોગલમાં ધરતીમાં આખરે કેમ સમાણા, આજે એના ઇતિહાસની વાત કરશું. દરેક સમાજમાં એક આઈ હોય છે, પણ માં મોગલ એટલે એક એવી આઈ જે કોઈ એક સમાજના આઈ નહીં પણ અઢારે વર્ણના આઈ. મિત્રો, આ ઇતિહાસ 1300 વર્ષ જૂનો છે. મા મોગલના પિતાનું નામ દેસુર ધાંધણિયા અને માતાનું નામ રાણબાઈ હતું. દ્વારકા તાંબાનું ભીમરાણા ગામ મા મોગલમાનું જન્મસ્થળ છે. માતાજીનો જન્મ થયો ત્યારે મા બોલતા નહોતા. આવું તમામ લોકો એવું માનતા કે મા મોગલ મૂંગા છે, પરંતુ પણ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો. મા મોગલના લગ્ન 40 વર્ષની ઉંમરે થયેલા. મા મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેસાણ તાલુકાના ગોરડિયાળી ગામ. માતાજી તેમના ફઈના દીકરાની સાથે પરણેલા. સારણ સમાજની એક પ્રથા હતી કે ફઈ પાછળ ભત્રીજી જાય કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે. પછી તો ઘોડા અને ગાડા ઉપર માની જાન આવી હતી. માને કરિયાવરમાં 15 જેટલી ગાયો આપી, ભેંસો આપી. એ સમયે સાથોસાથ દીકરી સાથે કામ કરવા કોઈ બીજી છોકરીને મોકલતા. આય વાંજીને માતાજીની સેવા કરવા સાથે મોકલ્યા. તે સમયે માતાજીના લગ્ન અખાત્રીજના રોજ થયા હતા. પહેલાંના સમયમાં અખાત્રીજનું મુહૂર્ત બહુ શ્રેષ્ઠ માનવામાં આવતું હતું. પછી તો માતાજીની જાન પ્રસ્થાન થઈ. પછી તો રસ્તામાં સારણે માતાજીને ઘણા પ્રશ્ન પૂછ્યા, પરંતુ મોગલમાં કશું બોલ્યા નહીં. એટલે સારણે વાંજીને પ્રશ્ન પૂછ્યા. એટલે વાંજી સારણ સાથે વાતચીત કરવા લાગી અને તમામ પરિચય પણ આપ્યો. આમ વાતો કરતાં કરતાં જાન આગળ વધી. વાંજીએ સારણને કીધું કે બાપુ, હું કંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા કે બેટા, તું શું જાણે છે? ત્યારે વાંજી અડદના દાણા લઈને મંત્ર બોલી અને ઘા કર્યા કે જુઓ. પછી તો જેમ જળ બંબાકાર તૂટી ગયું હોય તેમ હળહળાટ પાણી આવવા લાગ્યું. બધા જાનૈયા કપડાં ઊંચા કરી અને પાણીમાં ચાલવા લાગ્યા અને સાથોસાથ માં મોગલ પણ ચાલવા લાગ્યા. આ જોઈ સારણ બોલ્યા, વાહ વાંજી વાહ. પછી તો વાંજીએ અડદના દાણા લઈ અને ફરીથી પાછું આખું જંગલ સળગાવ્યું. જાનૈયા તો આમથી તેમ ભાગવા લાગ્યા. પછી વાંજી અને સારણ હસવા લાગ્યા. આમ જાન આગળ વધતી જાય છે અને પોતાનું ગામ આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યાં મોગલમાના સામૈયા પક્ષથી સામૈયાની તૈયારી થઈ છે. ઢોલ નગારા લઈ સૌ સામૈયા કરવા આવે છે. હવે સારણને એમ થયું કે મેં વાંજીને શાબાશી ના આપી. એટલે સારણ બોલ્યા વાંજીની પાસે જઈને કે શાબાશ વાંજી, તું તો બહુ કામની છે. એટલું કહી સારણે ઊંચો હાથ કરી અને વાંજીથી તાળી લીધી. પણ સારણોના રીત રિવાજ પ્રમાણે પરનારીની તાળી ના લેવાય. કોઈ સારણે તાળી લીધી. તાળીનો પટાકો પડતા જ મોગલમાના ભ્રમણ ફર્યા અને માએ સામે નજર કરી અને બોલ્યા,
એ સારણ, આ તો આપણે બેન દીકરીઓ કહેવાય. એની સાથે તે હાથ તાળીઓ લીધી, શરમ નથી આવતી?
લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આઈ બોલ્યા. ત્યારે માં મોગલ કોપનમાન થયા. માના વાળ છૂટા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. કહેવાય છે કે મહાકાળીના અંશમાંથી જ મોગલમાનું અવતરણ થયું છે. લોકોમાં મહાકાળી માનું દર્શન કરી અને લોકોમાં હાહાકાર થઈ ગયો. માને પગે લાગવા લાગ્યા. માતાજીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને અરજી કરી કે મને તારામાં સમાવી લે. ત્યાં તો ધરતી ફાટવા લાગી. આ બાજુ ગોરળિયાળી ગામમાં તેના ફઈ ગૌરીઆઈને ખબર પડી કે મોગલમાં ધરતીમાં સમાય છે, એટલે તે દોડતા આવ્યા અને ડુંગર ઉપર ચડ્યા અને તે જુએ છે. ત્યાં મોગલમાં બોલ્યા, બસ ફઈ, હવે આગળ ના વધશો. ત્યાં ડુંગર ફાટ્યો અને એમાં ગૌરીમાં સમાયા. આજે પણ આ ડુંગરને ગૌરી ડુંગર તરીકે કહેવામાં આવે છે. આ બાજુ ધરતી ફાટવા લાગી. મોગલમાં પરણેતરના કપડાં પહેરેલા મોગલમાં ધીરે ધીરે ધરતીમાં સમાવા લાગ્યા અને વાંજીને સંકોચ થવા લાગ્યો કે મારી એક તાળીના કારણે માતાજીને ધરતીમાં સમાવવું પડ્યું, તો હવે લોકોને ખબર પડશે તો મારું જીવવું મુશ્કેલ થશે. એટલે વાંજી દોડીને માતાજીના પગમાં પડી અને બોલ્યા કે માડી, મારતોય તું અને તારતોય તું. માડી, મને એકલા મૂકીને ના જશો, હું તમારી સાથે આવી છું. પછી માએ તો દયા ખાઈને વાંજીને ખોળામાં લીધી. પછી તો મા મોગલ અને આઈ વાંજી આ બંને ધરતીમાં સમાવા લાગ્યા. આજે પણ ભીમરાણામાં મા મોગલનું મંદિર છે. ભીમરાણાના ફળામાં મેરડીમાં સિકોતરમાં આઈ વાંજી વછરાજ સોલંકી બિરાજમાન છે. પછી તો મા ગોરળિયાળીની જમીનમાં સમાઈ ગયા. હાલમાં મા ગોવળી મોગલની તરીકે ઓળખાય છે. ધરતીમાં સમાતા વખતે મા મોગલના શબ્દ હતા, બાપ સારણો માટે હર શબ્દ હંમેશા સાચા રહેવાના અને 9 લાખ લોમડિયાળુને જન્મ માટે હંમેશા સારણનો જ ખોળો જોઈએ, અન્ય કુળમાં આય ન અવતરે. ધરતીમાં સમાતા પહેલાં માતાજીએ પરણેતરનો પોશાક પહેર્યો હતો. તેમના કારણે તેમનો પરિવાર છે માને આ પોશાક પહેરાવે છે. એને માનો તરવેડો કહેવાય છે. આ કારણે મોગલમાનો તરવેડો રાત્રે 12 વાગે પહેરાવવામાં આવે છે અને એ વખતે જે માનો ભૂવો હોય એ સાપ અડીને ધાબળી લેવા જાય, એક સેકન્ડ વારમાં આકાશમાંથી મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠો હોય એના પર પડે અને લોકોમાં પાપ નષ્ટ થાય, એવામાં મોગલના આશીર્વાદ છે. આમ સાપને અડવા મોગલ આવે. 3 વર્ષે આવીને વસ્ત્રો ચડાવવામાં આવે છે. એનું નામ તરવેડો કહેવાય છે. મિત્રો, મોગલમાના મંદિર ગુજરાતમાં ઘણા જગ્યાએ આવેલા છે. તો મિત્રો, આ હતો માં મોગલનો ઇતિહાસ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે પડતા અમારા ચેનલના વિડીયોને શેર કરો.